કાળજા કેરો કટકો મારો, હે ગાંઠથી છૂટી ગયો. કાળજા કેરો કટકો મારો, હે ગાંઠથી છૂટી ગયો.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમને ખબર છે કે વડોદરાની અંદર જે ઘટના બની છે, આખી દુનિયામાં હાહાકાર મચી ગયો છે, જેમાં નદીમાં બોટ પલટી જતા 17 બાળકોના મોત થયા છે અને બે શિક્ષકના પણ મોતના સમાચાર મળી રહ્યા છે. ત્યાં જોત જોતામાં મિત્રો, ગીતાબેન રબારીએ પણ એક ગીત ગાયું છે અને ગીતાબેન રબારી પણ મિત્રો ખુદ રડવા પડ્યા, રડતા રડતા ગીત ગાયું છે, જેનો વિડીયો હાલ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે કે કાળજા કેરો કટકો મારો હાથથી છૂટી ગયો. અને મિત્રો, જે નાના નાના ટાબરિયા હતા એના વિડીયો પણ સોશિયલ મીડિયામાં ઘણા બધા સામે આવ્યા છે. કોઈ ગરબે રમે છે, કોઈ વિડીયોમાં સામે આવી રહ્યા છે, કોઈ એમ કહે છે કે અમને આજ તો બહુ મજા આવવાની છે, આજ તો અમે પ્રવાસમાં જઈએ છીએ, પિકનિક ઉપર જઈએ છીએ. એને ક્યાં ખબર હતી સાહેબ કે અમે પિકનિકમાં જાશું અને અમારા મોત થઈ જશે સાહેબ. આ હુડકી જોવો, આ બોટ જોવો સાહેબ તમે, આની અંદર 12 જ લોકોની કેપેસિટી છે, એ લોકો 31 લોકોને ભરી દીધા ખચોખચ. લોકો ના પાડતા હતા કે એટલા બધા ભરોમાં, છતાં કોઈના બાપનું માન્યો નહીં. હવે કોન્ટ્રાક્ટર મિત્રો પકડાઈ ગયો છે. ઘણા લોકો કે કોન્ટ્રાક્ટરને આજીવન જેલની ફટકારી દો, ઘણા લોકો કે 10 વર્ષની ફટકારો. તમે મિત્રો કોન્ટ્રાક્ટરને કેવડી સજા આપવા માંગો છો કોમેન્ટ કરજો અને વધુમાં વધુ વિડીયો શેર કરજો. ગીતા રબારી જે ગીત ગાયું છે એ તમને બતાવવાનો પ્રયત્ન કરશું. મિત્રો, આખું ગુજરાત નહીં, આખું ભારત નહીં, આખી દુનિયામાં હડકંપ મચી ગયો છે જ્યારે એટલા બધા નાના બાળકોનો મોત થયો છે. એના મા બાપના હીરો હતા, એના મા બાપના ભવિષ્ય હતા, દેશનું ભવિષ્ય હતું અને આ બધા અત્યારે નાની ઉંમરમાં જે કહેવાય ડેડ થઈ ગયા છે, એટલે કે મૃત્યુ પામી ગયા છે. આ બહુ એના મા બાપને દુઃખ થતું હોય છે. જેના ઉપર વીતે એને ખબર હોય સાહેબ કે આ દિવસ કેવો હશે. આવી રીતે બોટ ચલાવાતી જ નથી. મિત્રો, તમે શું કહેવા માંગો છો કોમેન્ટ કરો ને આગળ જુઓ ગીતાબેને ગાયું એ ગીત.
કાળજા કેરો કટકો મારો, હે ગાંઠથી છૂટી ગયો. કાળજા કેરો કટકો મારો, હે ગાંઠથી છૂટી ગયો.